15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
રાજપીપળા સ્થિત નિઝામ શાહ દાદાની દરગાહ શરીફ પર 640માં ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. Narmada જિલ્લાના રાજપીપળા શહેરના સબ જેલની પાછળ આવેલી ઐતિહાસિક હજરત નિઝામ શાહ દાદા દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ગુજરાત સહિત દેશભરમાંથી શ્રદ્ધા સાથે ઉમટેલા લોકોએ ભાગ લીધો હતો. સબ જેલથી લઈને દરગાહ સુધી અને દરગાહ પરિસરથી લઈને નિઝામ શાહ દાદાના ફળિયામાં રોશનીનો શણગાર કરવામાં આવ્યો હતો. 3 દિવસ ઉર્સ મુબારકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શુક્રવારના દિવસે પરચમ કુસાઈ કરવામાં આવી હતી. શનિવારના દિવસે ઢોલ ત્રાસાની સાથે સંદલ શરીફનું જુલુસ યોજાયું હતું. નિઝામ શાહ દાદાની દરગાહ પર સંદલ શરીફ પેશ કરવામાં આવ્યું હતું. સાથે સાથે ફૂલ ચાદરો પણ અર્પણ કરવામાં આવી હતી. મગરીબની નમાજ બાદ ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. રવિવારના દિવસે ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ શરીફના મોકા પર ઠેર ઠેર ફળિયામાંથી ચાદરો કાઢવામાં આવી હતી. નિઝામ શાહ દાદાની દરગાહ પર પેશ કરવામાં આવી હતી. સાથે સાથે કવ્વાલીનો શાનદાર કાર્યક્રમ યોજાયો હતો. દિલ્હીના મશહૂર કવ્વાલ દિલશાદ ઈસાદ સાબરી અને બોમ્બેના મશહૂર કવ્વાલ મુસ્તફા અઝીઝ નાજાએ કવ્વાલીની રમઝટ બોલાવી હતી. રિપોર્ટર મુનાફ શેખ, રાજપીપળા.